ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના દિવસની શરૂઆત કરીએ સવારે આઠ વાગે. આજે અમારે પિનલનો બર્થડે છે, તો હેપી બર્થડે પિનલ. તને ભગવાન મા કાળીમાં સદાય ખુશ રાખે, તારી દરેક ઈચ્છાઓ પૂરી થાય. અને આજના દિવસની શરૂઆત ઘંટીથી જ કરવાની છે. ઘંટી ચાલુ કરવાની, આ તો દહીણું દળવાનું છે, તે પહેલાં ઘંટી ચાલુ કરી દઈએ ને પછી બીજું કામ કરીએ. જો આપણે ઘંટીની બધી તૈયારીઓ કરી દીધી છે, ઘઉં ભરી દીધા, ઘંટીની તૈયારીઓ કરી દીધી. પણ જો આ ઘઉં તૈયાર કરીને જ મૂક્યા છે, પણ અહીંયા મશીન ચાલુ છે કપડાં ધોવાનું, એટલે હવે મશીન પતે નહીં તો ઘડી તો ઘંટી ચાલુ થાય જ નહીં ને, કારણ કે પછી પાવરનો લોડ પડે. એટલે પહેલાં મશીન પતે પછી ઘંટી ચાલુ થશે, તો ઘડી ઘંટી ચાલુ થશે જ નહીં. ચલો એટલી ઘડી થોડું મશીન ઘંટીનું બધું કમ્પ્લીટ કરી દઈએ, પછી કામે વળીએ. ઘંટી વાખીને કમ્પ્લીટ કરી દઈએ. મશીન કપડાનું પતે ને પછી ઘંટી ચાલુ કરીએ. સાહેબ સાહેબ સવાર સવારમાં બહાર જઈને આવી ગયા સાહેબ. હજુ નાયા નહીં હો, બહાર જઈને આવી ગયા સાહેબ ને. સાહેબની બોધેલી જગ્યા હરીએ કાયમની, એટલે જ બેહવાનું સાહેબને. ચલો મશીન પતી ગયું, હવે આપણે ઘંટી ચાલુ કરીએ. ઘંટીમાં તો બધું કમ્પ્લીટ કરી દીધું છે. જો હવે ઘંટી ચાલુ કરી દઈએ. કપડાં ધોવાનું મશીન તો પતી ગયું, હવે ઘંટી ચાલુ કરી દઈએ. આપણી ઘંટી ચાલુ થઈ ગઈ છે. ઘંટીના અવાજમાં કશું સંભળાશે જ નહીં, પણ ઘંટી તો ચાલુ કરવી જ પડે ને. હવે આપણો એક ડબ્બો ભરાઈ ગયો લોટનો, ભાખરીનો ભરી દીધો છે. અને હજુ તો રોટલીનો બાકી છે, રોટલીનો દળાય છે. હવે ભાખરીનું દળીને મૂકી દીધું અને રોટલીનો બાકી છે. બહાર કપડાં સુકવવાના બાકી છે. મશીન તો પતી ગયું અને એક બાજુ દહીણું દળાય છે. અને જો કાલે રાતે સેવ બળી હતી, બરાબરની બળીશું ને, ખોટલો પડી ગયો બરાબરનો. એમાં એવું થયું કે મારા મમ્મીનો ફોન આવ્યો, તે વાતો કરતી હતી, તે વાતોમાં વાતોમાં ગરમ તપેલી હાથ ઉપર મૂકી દીધી, તે ફોડલો પડી ગયો બરાબરનો. અને એક બાજુ તો ઘંટી ચાલુ છે, ઘંટીનો અવાજ ચાલુ હોય.
સાહેબ બેઠે. જો સાહેબ ફોન ઓભરી, ઘંટીના અવાજમાં સંભળાતું નહીં તે ફોન ઓભરી. અને જો બળાનું નિશાન.
માં ઘઉં દળી અને તૈયાર કરી દીધા છે. ભાખરીનું પણ દળ્યું છે, રોટલીનું પણ દળ્યું છે. હવે ઘરઘંટી સાફ કરી રહ્યા છે. સાફ થયા પછી જે જે લોટ ઉડ્યો હશે એ વાળી અને પછી કચરા પોતું કરશે અને ત્યારબાદ રસોઈ.
લોટ લોટ થઈ જઈશું.
લોટ લોટ થઈ ગયા ને?
હા,
હા, ઘરઘંટીમાં તો એ જ પદ્ધતિ રહેવાની. લોટ તો આખા ઘરમાં લોટ થઈ જવાનો.
ઘરમાં એ લોટ લોટ થઈ ગયો. હમ
એટલા માટે તો ઘંટીએ દળાવવા જવું સારું. તો મહેનત તો કરવી જ પડે ને ભાઈ. ઘેર દળવું હોય તો મહેનત કર્યા વગર બચાવ ના થાય. ઘઉં પણ બચે અને ઘઉં દળવાનું ભાડું પણ બચે.
જો આ દળાઈ ગયું અને પેલું દળાઈ ગયું.
આ આ રોટલીનો લોટ છે અને આ ભાખરીનો લોટ, બે પ્રકારનો લોટ પુષ્પાબેનને દળી અને તૈયાર કરી દીધો.
લોટનું દળાણું આ પેલું ભાખરીનું. હવે ઘંટી સાફ કરવાની.
હવે ઘંટી સાફ કરવાની છે, સફાઈ કામકાજ ચાલુ છે, ત્યારબાદ જમવાનું થશે.
હવે ખાઈ ઘંટીનું કામ હતું અને અચાનક બેંકમાં જવાનું થઈ ગયું કે ઘેર તો બધું કામ એમના એમ છે ને, ઘંટી ઘંટીનું બધું, એના અચાનક બેંકમાં જવાનું થઈ ગયું. બેંકમાં જઈએ છે હું સાહેબ બે. જો ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ, સિવિલ છે ગાંધીનગર.
પરિસર આવી ગયું છે.
બલરામ પરિસર. આ જો મંદિર,
માતાજી સંસ્થાન,
મંદિરમાં કંઈક પ્રોગ્રામ લાગે.
માતાજીનું. થોડી વાર હોવાથી બહાર ચા પીવા બેઠે છીએ.
ચા પીવાની? જો સાહેબ ચા પીવી હતી તે ચા પીવા આવ્યા છીએ અમે. એમને ચા પીવી હતી. બેંકમાં ભીડ હતી ને એટલે ચા પી. જો ચા પીવા આવ્યા છીએ. ગરમી તો બહુ છે પણ ચા પીવા આવી જઈએ અમે. બાજુમાં ધાબા હોટલ છે, નાસ્તાનું બધું છે બાજુ. બેંકનું કામ પતવા આવ્યું, હવે સાહેબ આવે જ છે. પછી સાહેબ આવી એટલે જઈએ. બેંકનું કામ તો પતી જશે.
સાહેબ એક્ટિવા લઈને આવી એટલે જઈએ તો ઘડી હું બહાર ફરું છું. સાહેબ આવી ગયા, હવે અમે ઘેર જઈએ. બેંકનું કામ પતાવી દીધું સાહેબ?
હા, પછી
હવે પતાવીને હવે ઘેર હેડ આવીએ. ચલો ઘેર આવી ગયા. હવે હજુ તો બધું કામ બાકી, ઘેર તો હવે આવી ગયા છીએ. હજુ તો કામ બધું બાકી, ઘંટી સાફ કરવાની છે, કચરા પોતા કરવાના, કચરા પોતા ટેકવાના તો કર્યા હતા, પણ હવે ઘંટીનો લોટ ઉડ્યો હતો એટલે બે વખત કરવું પડશે, બીજી વખતે. હજુ તો ઘંટીમાં તો એવું ને એવું જ છે, બધું પડ્યું છે. એમને એમ મૂકીને જતી રહેતી બેંકમાં. હવે બેંકમાંથી આવ્યા, ઘરમાં બધું કામ બાકી છે. ઘંટી સાફ કરીશું, કચરા પોતું કરીશું, નીમો નીમો. કેટલા વાગ્યા? બે તો વાગી ગયા. હવે કરીએ બધું કામ. ગરમી થઈ જાય, ગરમી બહુ હતી આજ તો, ગરમી ગરમી થઈ જઈશ. જો ઘંટી તો હમણાં મૂકીને જતી રહેતી બધું. હવે ઘંટી સાફ કરવાની. સાહેબ કેવી ગરમી હે?
જબરજસ્ત,
બહુ ગરમી નહીં સાહેબ?
બહુ એટલે ઘણી.
હું કંટાળી ગયો ગરમીથી. હજુ તો કામ બધું બાકી છે, કરીએ તાણ હવે. બપોરનું કામ કરી અને નવરી થઈ અને જો ફરીવાર નાહ્યું તો સવારે નાહી હતી ને તો ફરીવાર નાહી અને ઘંટીનું બધું ધોઈ કાઢ્યું. હજુ ગોઠવવાનું તો બાકી છે, ખોખું બધું લગાવવાનું પણ લગાવીએ, કામ બધું કરી દીધું. પોતાના ચાર તો વાગીએ જ, ચાર વાગ્યા છીએ. હવે થોડીક વાર આરામ કરીએ પછી મળીએ. ચલો ઊંઘવામાં ઊંઘવામાં તો ચાર વાગે ઊંઘી હતી અને ઊંઘવામાં ઊંઘવામાં તો સો વાગી ગયા. હવે ઉઠી ઉઠીને માથું ઓળાયું, બહાર બેઠી. સાહેબ તો જાતે ચા બનાવી અને ચા પીને જતા રહે. હું તો હવે ઉઠીશું. ઉઠીને ખાલી માથું ઓળાયું, ચા પીધી, માથું ઓળાયું, બહાર ઓટલા પર આવીને બેહી. આપણે ઇસ્ત્રી કરવા હાલવા જવું હતું પણ આજ મોડું થઈ ગયું એટલે આજ નહીં જવું, હવે કાલ જઈશું ઇસ્ત્રી કરવાનું. કાલ નહીં, હવે કાલ રાખીએ, આજ નહીં કરવા. ઇસ્ત્રી કરવા કપડાં હાલવા જવું હતું પણ આજ થાક બહુ લાગે તો આજ સવારે ઘંટીને એવું કર્યું. પછી બેંકમાં ગયા, બેંકમાં જઈને આવી ગરમીમાં બધું કામ કર્યું તે ચાર વાગી ગયા. ચાર વાગ્યા એટલે પછી આરામ કરે તો ઊંઘી જઈ તે ઊંઘી જઈ તે હવે સો વાગી ગયા. હવે શું જાય ઇસ્ત્રીવાળા કપડાં હાલવા. ફોડલો પડી ગયો, ફોડલો પડી ગયો, બળી હતી નીકળ.
દૂધ ચોપડવાનું અથવા મલાઈ ચોપડવાની, એના લીધે જે ગરમી હોય એ દૂધ અથવા મલાઈ ચૂસી લે એટલે ફોલ્લા પડે નહીં અને આરામ થઈ જાય. બરાબર. આપણા વારા જે બાપ દાદાઓ આ જ કરતા હતા, એ વખતે કોઈ ટ્યુબોય નથી, કોઈ એલોપેથીની દવાઓ પણ નથી.
સાહેબ શીખવામણ આલી જવા મને,
ઓકે. હમ શીખવામણ તો આપવી જ પડે ને ભાઈ.
શીખવામણ આલી. કહેવત નહીં, ગયડો ગાડાવાળી,
હા, ગયડો ગાડો વાળા.
આ ગયડો ગાડાવાળી.
હમ.
ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બધા થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.